Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. આજનો શુભ સંદેશ પાપની ગુલામીમાંથી મુક્તિ આપવાના રહસ્યને ખુલ્લું મૂકે છે. ઈસુ Christ ની વંશાવળીનો ઉલ્લેખ એ ઈશ્વરે આપણા આદ્ય પિતા અબ્રાહમને આપેલ વચનો, મહાન પ્રજા પેદા કરવાનું અને તારણહાર મોકલવાની યાદ અપાવે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી એકથી સત્તર.
અબ્રાહમના વંશજ, દાવીદના વંશજ, ઈસુ Christ ની વંશાવળી. અબ્રાહમનો પુત્ર ઇસાક, ઇસાકનો યાકોબ, યાકોબનો યહૂદા અને તેના ભાઈઓ. યહૂદાના તામારથી થયેલા પુત્રો તે પેરેસ અને ઝેરાહ. પેરેસનો હેસરોન, હેસરોનનો રામ, રામનો અમીનાદાબ, અમીનાદાબનો નહશોન અને નહશોનનો સલમા. સલમાનો રાહાબથી થયેલો પુત્ર તે બોઆઝ, બોઆઝનો રૂથથી થયેલો પુત્ર તે ઓબેદ, ઓબેદનો ઈશાઈ અને ઈશાઈનો પુત્ર તે રાજા દાવીદ. દાવીદનો ઉરિયાની વિધવાથી થયેલો પુત્ર તે શલોમોન, શલોમોનનો રહાબામ, રહાબામનો અબિયા, અબિયાનો આસા, આસાનો યહોશાફાટ, યહોશાફાટનો યહોરામ, યહોરામનો ઉઝિયા, ઉઝિયાનો યોથામ, યોથામનો આહાઝ, આહાઝનો હિઝકિયા અને હિઝકિયાનો મનાશા, મનાશાનો આમોન, આમોનનો યોશિયા અને યોશિયાના પુત્રો યકોનિયા અને તેના ભાઈઓ. એ સમયે બાબેલમાં નિર્વાસન થયું હતું. બાબેલમાં નિર્વાસન થયા પછી યકોનિયાનો પુત્ર શલતીએલ જન્મ્યો અને શલતીએલનો ઝરુબાબેલ, ઝરુબાબેલનો અબિયુદ, અબિયુદનો એલિયાકીમ, એલિયાકીમનો અઝોર, અઝોરનો સાદોક, સાદોકનો આખીમ, આખીમનો અલિયુદ, અલિયુદનો એલાઝાર, એલાઝારનો મત્થાન, મત્થાનનો યાકોબ અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ. એ મરિયમે Christ નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. આમ અબ્રાહમથી દાવીદ સુધીની બધી મળીને ચૌદ પેઢી, દાવીદથી બાબેલમાં નિર્વાસન થતા સુધીની ચૌદ પેઢી અને નિર્વાસનથી Christ સુધીની ચૌદ પેઢી.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુની વંશાવળીની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે, જેમાં અબ્રાહમથી શરૂ કરીને દાવીદ સુધીની ચૌદ પેઢી, દાવીદથી બાબિલમાં નિર્વાસન થતાં સુધીની ચૌદ પેઢી અને નિર્વાસનથી Christ ઈસુ સુધીની ચૌદ પેઢીનો સમાવેશ થાય છે. માથ્થીનો શુભ સંદેશ મૂળ યહૂદીઓ માટે લખવામાં આવ્યો હતો અને તેથી યહૂદીઓ જેનાથી માહિતગાર હોય કે થાય એ હેતુસર અને શાસ્ત્રોક્તિ મુજબ દાવીદના કુળમાં Christ નો જન્મ થશે એની પૂર્તિ કેવી રીતે થઈ હતી તે બતાવવા આ પ્રકારની માહિતી પૂરી પાડવામાં આવી છે. યોસેફ દાવીદના વંશજ હતા, તેથી જ માથ્થીના શુભ સંદેશની શરૂઆત જ અબ્રાહમના વંશજ, દાવીદના વંશજ, ઈસુ Christ ની વંશાવળી એ રીતે કરવામાં આવી છે. માથ્થી ઉપરાંત લૂક પણ તેમના શુભ સંદેશમાં ઈસુની વંશાવળીનો ઉલ્લેખ કરે છે, પણ ઉલટા ક્રમમાં. લૂક ઈસુથી શરૂઆત કરીને આદમ સુધીની પેઢીઓ ગણાવે છે, જેમાં પણ દાવીદ તેમજ અબ્રાહમનો ઉલ્લેખ છે. માથ્થીએ ઈસુની વંશાવળીમાં પાંચ સ્ત્રીઓનો ઉલ્લેખ કરેલો છે. આ ઉલ્લેખ પણ હેતુપૂર્વકનો છે. આ દ્વારા આપણે સમજી શકીએ કે ઈશ્વરની યોજના એ માનવીની કલ્પનાતીત હોય છે. આ પાંચ સ્ત્રીઓ એટલે પહેલી તામાર, જેને તેના સસરા યહૂદા સાથેના સંબંધથી બે પુત્રો જન્મ્યા હતા. બીજી રાહાબ, જે ગણિકા હતી. ત્રીજી રૂથ, એક વિધર્મી બાઈ હતી. ચોથી દાવીદે જેની સાથે પાપ આચર્યું હતું તે ઉરિયાની વિધવા. આ બધા વચ્ચે પાંચમી આપણી નિષ્કલંક અખંડ કુમારી માતા મરિયમ, જે પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભવતી બનીને જગતારક ઈસુની ભેટ આ દુનિયાને આપે છે. આ વંશાવળી એક વાત સ્પષ્ટ કરે છે કે ઈશ્વરની મુક્તિ યોજનામાં દરેક પ્રકારના માણસો પ્રતિનિધિત્વ ધરાવે છે. આ દ્વારા ઈશ્વરપુત્ર ઈસુએ સામાન્યમાં સામાન્ય માણસ તરીકે એકદમ સાધારણ ઘરમાં જન્મ લઈને સમસ્ત માનવજાતિ ને વિશેષ કરીને સામાન્ય માણસનું ગૌરવ કરીને માણસ માત્ર એક સમાન રીતે ઈશ્વરનું સંતાન છે એ સંદેશ જગતને આપ્યો છે. આપણે ઈસુના અનુયાયી તરીકે માણસ માત્રનું ગૌરવ હણાય એવું કોઈ કામ ન કરીએ અને માનવ માત્રને એના સમાજ, ધર્મ, વ્યવસાય કે નોકરી, શ્રીમંતાઈ કે ગરીબીને આધારે નહીં, પણ ઈશ્વરના સંતાન તરીકે જોઈને તેમનું સન્માન જાળવીએ અને તેમાંય હાંસિયામાં ધકેલાયેલા બહિષ્કૃત ને તિરસ્કૃત વર્ગને આપણાથી શક્ય હોય એ રીતે મદદરૂપ થવા માટે તત્પર રહેવાનો નિર્ધાર કરીને એની શરૂઆત આ આગમન ઋતુમાં આજથી જ કરીએ.
એમ કરી શકીએ તો આપણી નાતાલની ઉજવણીમાં એક અલૌકિક આનંદની રંગોળી પૂરી શકીએ. ધર્મસભાના ઇતિહાસમાં આવા હાંસિયામાં ધકેલાયેલા બહિષ્કૃત અને તિરસ્કૃત વર્ગના હામી તરીકે વર્ષોથી લડત લડીને જેમણે અન્યાય સામે ઝૂક્યા વિના શહીદી વહોરી લીધી, એમાં ફાધર સ્ટેન સ્વામી એસજેનું નામ હાલમાં જ ઉમેરાયું છે. આપણા બધા માટે આ એક મોટું પ્રેરણાત્મક ઉદાહરણ છે, જેને અનુસરીને આપણા સ્તરે નાની નાની રીતે આવા વર્ગ માટે જે પણ કરી શકીએ એ કરવા માટેની કોઈ તક ન છોડીએ.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, નિરાશામાં આશ જગાઉં તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે, કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે, ઈસુ તારી સેવા કરવી છે મારે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે, રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે, રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે, રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું તારી માળા રે, જીવું ત્યાં લગી જપું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે, ઈસુ તારી સેવા કરવી છે મારે.
ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે, તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.